સબ ઘટ મેં તેરા સાઈયા, ખાલી ઘટ દિશે નહીં કોઈ. સબ ઘટ મેં તેરા સાઈયા હૈ, ખાલી ઘટ દિશે નહીં કોઈ. બલિહારી રે બલિહારી ઉસ ઘટ કી, જા ઘટ મેં પ્રગટ હોય. માટે હદયમાં જો તપાસીને, હદયમાં જોને, હદયમાં જો તપાસીને છુપાએ લો ખજાનો છે. હૃદયમાં તું જોને તપાસીને, તું લઈ લે ભાઈ, તું લઈ લે તું જ્ઞાન સદગુરુ થી, લઈ લે લઈ લે લઈ લે ને લઈ લે જ્ઞાન આ સદગુરુ થી, એનો ભેદ છાનો છે. તું લઈ લે જ્ઞાન સદગુરુ થી. હા ઓ હે પ્રભુ છે કોણ અને તું કોણ છે પ્રભુજી?
પ્રભુ છે કોણ અને તું કોણ છે, જરા જ્ઞાને વિચારી જો. તમે હલાવી રાખો. પ્રભુ છે કોણ, પ્રભુ છે કોણ, પ્રભુ છે કોણ અને તું કોણ છે, તું કોણ છે, તું કોણ છે, એ જરા જ્ઞાને વિચારી જો, જ્ઞાને વિચારી જો, હે હે જ્ઞાને વિચારી, જ્ઞાને વિચારી જો. પ્રભુ છે કોણ અને તું કોણ છે ભાઈ, જ્ઞાનથી વિચારી જો, જ્ઞાનથી વિચારી જો. હતો તું ક્યાં, વળી આવ્યો છે ક્યાં, હતો તું હતો તું ક્યાં અને આવ્યો છે ક્યાં, અને પાછો તું ક્યાં જવાનો છે? હતો તું ક્યાં, આવ્યો છે ક્યાં, પાછો ક્યાં જવાનો છે? લઈ લે તું જ્ઞાન આ સદગુરુથી, આવું લઈ લે લઈ લે લઈ લે તું જ્ઞાન સદગુરુથી, એનો ભેદ છાનો છે. તું લઈ લે, આ લઈ લે, લઈ લે ને લઈ લે જ્ઞાન આ સદગુરુથી, એનો ભેદ છાનો છે. હતો તું ક્યાં અને આવ્યો છે ક્યાં છે?
હજી છે હાથમાં બાજી, હે જીવડા, હજી છે તારા હાથમાં બાજી, જીવડા તું જોને જરા જાગી. હજી છે, હજી છે હાથમાં બાજી, એ જીવ તું જોને જરા જાગી, હજી છે હાથમાં બાજી, હજી છે તારા હાથમાં બાજી, જોને જરા જાગી. હજી છે હાથમાં બાજી. હાથમાં બાજી ક્યાં સુધી કહેવાય? આંખે બરાબર દેખાતું હોય, ગુડા દુખતા ન હોય કોઈ દી, કાને બરાબર સંભળાતું હોય, બરાબર સ્વસ્થ હોય શરીર, સશક્ત હોય, ત્યાં સુધી બાજી હાથમાં ગણાય. એસી પછી પંચ્યાસી વર્ષ થાય અને ઘણાને આયુષ હોય તો છ્યાસી વર્ષ થાય. પછી થોડુંક આગળ જવું હોય તો આમ કરવું પડે, મોઢામાંથી લાળું પડી જાય. ઊભું થવું હોય તો બે જણા ટેકો દેતી ઊભું થવાય. પછી બાજી હાથમાં ન ગણાય, બીજાના હાથમાં ગણાય. માટે હજી છે હાથમાં બાજી, એ જીવડા તું જોને જરા જાગી. માટે શું કે છે સંત ભક્ત કવિ સત્તાર સાંઈ, શું કે છે? આ હાથમાં બાજી છે ત્યાં સુધી જો સારા કામ થાય, યાત્રા થાય, પુણ્ય દાન પુણ્ય થાય, અને ધ્યાન પણ પરમાત્માનું કરવું હોય તો શરીર સશક્ત હોય તો થાય. અનેક જાતની પીડાઓ અંગમાં લાગી હોય તો ધ્યાન ન થાય, ધ્યાન છૂટી જાય. ધરીને ધ્યાન ઘટમાં જો, ધરીને ધરીને ધ્યાન ધરીને તું ધ્યાન ઘટમાં જો, એ મળ્યો અવસર મજાનો છે. ધરીને ધ્યાન ઘટમાં જો, આ ધરીને ધ્યાન ઘટમાં જો. હવે કેમ કે કળીનો દોર ચાલે છે, કળિયુગનો દોર ચાલે છે, જગતમાં જામે નાસ્તિકતા. હે કળિયુગનો દોર, કળિયુગ કળિયુગનો આ દોર ચાલે છે, જગતમાં જામે નાસ્તિકતા, જગતમાં જામે નાસ્તિકતા. કેવો છે આ કળિયુગ? કળિયુગ આવ્યો ખોટો ભાઈ, હવે કરો કાંઈક સત્ય કમાઈ. મૂકી દો ને માન બડાઈ, નામ જપો ને હરે હરે. નાસ્તિક લોકો ઘણા થયા છે, આપા પંથી થઈને રહ્યા છે. આપા પંથી એટલે હું કરો એ જ હાથું એમ, બાકી દુનિયામાં બધું ખોટું. નાસ્તિક લોકો ઘણા થયા છે, આપા પંથી થઈને રહ્યા છે. કુળ કપટ મન માહે ભર્યા છે, નામ જપો ને હરે હરે. હે મુખ તો મીઠું મોર ના જેવું, ગરીબ થઈને ગામમાં રહેવું, પાછું મન તો હાથલિયા થોરના જેવું, નામ જપો ને હરે હરે હરે. પૈસાદાર થયા અભિમાની, જુઓ ને પૈસાદાર થયા અભિમાની, ગળા વેસીને કરે કમાણી, એમાં પૂન દાનની નહીં નિશાની, નામ જપો ને હરે કોઈએ પ્રશ્ન કર્યો કે પુણ્યદાન કોણ કરે છે? પૈસાદાર જો નથી કરતા તો બીજા કોણ કરે? એની પાસે પૈસો હોય એ જ દાન પુણ્ય કરી શકે ને. પણ કવિ કહે છે કે દાન પુણ્ય જરૂર કરે છે, પણ કેવું દાન કરે છે? દાન તો એને કહેવાય. એક કવિએ પૂછ્યું હતું રહીમ ખાન ખાના કે તમે આવું દાન કરતા શીખ્યા ક્યાંથી? શીખે કહા જનાબ દેની એસી દેન, જ્યો જ્યો કર આગે ધરે ત્યું ત્યું નીચે નૈન. જેમ જેમ તમે દાન કરવા માટે કર નામ હાથને આગળ ધરો છો, એવી એમ એમ તમારા નેત્રો નીચે ઢળતા જાય છે. એનું કારણ શું છે? જવાબ આપે છે, દેને વાલા કોઈ ઓર હૈ, દેને વાલા કોઈ કોઈ ઓર હૈ, જો દેવત હૈ દિન રેન. રાત દી જગતને જે આપ્યા જ કરે છે એ દેવા વાળો કોઈ બીજો છે. અજ્ઞાનતાને કારણે નથી સમજાતો. દેને વાલા કોઈ ઓર હૈ, દેવત હૈ દિન રેન, પર લોક ભરમ મુઝ પે ધરે, તાસે નીચે નૈન. લોકોને એમ થાય કે હું દાન આપું છું એવી માન્યતા છે લોકોને, એટલે મને શરમ થાય છે, એટલે મારી આંખો નીચે, મારા નયનો નીચે ઢળી જાય છે કે હું આ કઈ આપતો નથી છતાં લોકો કેવું કરે છે. આને દુનિયા કહેવાય. માટે દાન તો એને કર્યું કહેવાય કે જમણો હાથ આપે ને ડાબાને ખબર ન પડે. એ ઈશ્વર ઉપર, પરમાત્મા ઉપર જેને અતૂટ શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય, નક્કી થઈ ગયું હોય, મનને નક્કી થવું એ જ મોટી વાત છે ને ભાઈ. હા, મનને નક્કી થવું એ જ મોટી વાત છે. નક્કી નથી થતું, જાણે બધાય છે. હો, કાલ મરી જાવ છે એમ જાણે છે બધા, કોને ખબર નથી. ગમે એને પૂછો કે ભાઈ કાલ મરી જાવ છે તો સાચી વાત છે, પણ ત્યાં ઉપાધિ હું કામ કરે? બધા કહેતા આવ્યા, શાસ્ત્રો કે છે, પુરાણો કે છે, સંતો કે છે, મહાત્માઓ કે છે કે કાલ મરી જવું છે.
બધા કહે છે, અને એમાં ખોટું છે ને એ ખબર છે, પણ નક્કી નથી થયું. પણ જ્યારે પરીક્ષિત રાજાને ટાઈમ આપવામાં આવ્યો હતો કે સાતમા દિવસે તારું મોત છે, એ નક્કી થયું કહેવાય. તારીખ મળે એટલે દિવસો મંડે ગણાવા. છ દિવસ રહ્યા, હવે પાંચ દી રહ્યા, ચાર દિવસ રહ્યા, અરે ભાઈ હવે તો ત્રણ દિવસ રહ્યા, એટલે બે દિવસ રહ્યા, એટલે ભાઈ આવતીકાલે પછી પળને ઘડિયું મને ગણાવા, એને નક્કી થયું કહેવાય. ખબર બધાને છે આ વાત સાચી છે એમ. નક્કી ન થાય ત્યાં સુધી એનો કાંઈ અર્થ નહીં. જેને જેને નક્કી થયું એ જ નીકળી ગયા છે. દેને વાલા કોઈ ઓર હૈ, દેવત હૈ દિન રેન, લોક ભરમ મુઝ પે ધરે તાસે નીચે નૈન. નામ ના કરવા દાન કરે છે, મોટાઈમાં બહુ માન ધરે છે, પછી માંસ મદિરા પાન કરે છે, નામ જપો ને હરે. માટે એવાથી તમે ચેતજો ભાઈ, પ્રભુથી બાંધજો સાચી સગાઈ. દાસ સત્તાર કહે સમજાઈ, નામ જપો ને હરે હરે. માટે આ કળિયુગનો દોર ચાલે છે, જો જગતમાં જામે નાસ્તિકતા, અનેરા કાળનો આરંભ. અનેરો કાળ કોને કહેવાય? જે વિચાર્યું ન હોય, જેની કલ્પના ન કરી હોય, અને એવો પ્રસંગ બને. દીકરો ઉઠીને બાપને કહે હું તને બૂટ મારી દઈશ, આનું નામ અનેરો કાળ કહેવાય. કોઈ શાસ્ત્રમાં ન હોય, કોઈની એવી સલાહ ન હોય, કોઈ કે ફલાણાભાઈ સલાહ આપી એટલે મેં બાપને બૂટ મારી, કાંઈ ન હોય. અને એમાંથી દીકરાને એમ થાય કે બાપને બૂટ મારવા દે. અનેરા કાળનો આરંભ હવે દુનિયામાં થવાનો તે અનેરા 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 કાળનો આરંભ હવે દુનિયામાં થવાનો છે. લઈ લે માટે ગુરુથી જ્ઞાન લઈને અરે સતભેદને સત્તાર શાહ સમજો. ગુરુથી જ્ઞાન લઈને હે ગુરુ ગુરુથી જ્ઞાન લઈને સતભેદને સત્તાર શાહ સમજો. મનુષ્ય દેહ મળ્યો અતિ મોંઘો, મનુષ્ય દેહ મળ્યો અતિ મોંઘો, એમાં અનુભવ પામવાનો છે. મનુષ્ય દેહ મળ્યો અતિ મોંઘો, અનુભવ પામવાનો છે.